નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને એક ટિપ્પણી, અને એ ટિપ્પણીના કારણે તમે જોઈ શકો છો કે નવસારી ભાજપ દ્વારા આજ રોજ રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સૌથી પહેલાં તો એમણે એક ટિપ્પણી કરી હતી મોદી સરનેમ ઉપર, અને જેના કારણે હજુ સુધી એ કોર્ટના ધક્કા ખાય છે. અને ત્યારબાદ ઓબીસીની વાત જ્યારે લઈને આવ્યા છે તો ત્યારે સીધી વાત કરીશું આપણે નવસારીનું પ્રતિનિધિત્વ કરતા ઓબીસીના નેતાની સાથે. શૈલેષભાઈ, શું જણાવશો તમે આપ?
રાહુલ ગાંધી જે ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા છે એ ખરેખર ભારત જોડો નહીં પણ સમાજ અને જ્ઞાતિ વચ્ચે વિભાજન કરવા માટે નીકળ્યા છે. એમને પૂરતો ખ્યાલ જ નથી કે ભારતીય જનતા પાર્ટી એક એવી સરકાર બનાવી રહી છે અને એવા સપનાઓ જે ભૂતકાળમાં ન બન્યા હતા એ ભવિષ્યમાં બનાવી રહ્યા છે. એની એમને વધારે પડતી અકરાજ છે કે આવનારું વર્ષ, આવનારા દિવસોમાં ઇલેક્શન છે અને ઇલેક્શનમાં એ પોતે કેવી રીતે વિજયી બને એને માટેના વિભાજનનું કામ કરે છે, સમાજ સમાજ વચ્ચે તોડવાનું કામ કરે છે. એમને જો ખ્યાલ હોય તો મને જો ખ્યાલ છે ત્યાં સુધી તો છબીલદાસ મહેતાની સરકાર વખતે અમદાવાદ મોઢ ગાંધી ટેલી તે વખતે આ મોદી સાહેબની જ્ઞાતિને સમાવેશ કરવામાં આવ્યો હતો અને એના આધારે અમારા આપના આદરણીય ભારતીય જનતા પાર્ટીના એક સનિષ્ઠ અને એક શ્રદ્ધેય અને જેને આખા ભારત દેશમાં એક ઉર્જાનો સંચાર કર્યો છે એવા વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જે જાતીય ટિપ્પણી એમને જે કરી છે એ ખરેખર વખોડવાપાત્ર છે. અને મોદી સાહેબ એ ખરેખર છબીલદાસ મહેતાની સરકાર વખતે એમની જ્ઞાતિ અમદાવાદ ટેલ મોદી ગાંધી ના આધારે રજીસ્ટર થઈ હતી અને હાલમાં આ અમારી ગુજરાતની 154 જ્ઞાતિઓ ઓબીસીમાં જે સમાવેશ છે એ ઓબીસી જ્ઞાતિમાં અમદાવાદ મોઢ ગાંધી તેલી સમાજ સમાવેશ છે. એનું એમને જ્ઞાન નથી, એમને એમનો કોઈ અભ્યાસ નથી અને વગર અભ્યાસે, વગર કોઈ બી જાતના કોઈ પણ વજૂડ વગર એ પોતે પોતાનું પ્રવચન ઠોક્યા રાખે છે. એને અમે આજે ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લા ઓબીસી મોરચો વખોડીએ છીએ, સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે આ જ રીતે અમે સંગઠિત થઈને ભારતીય જનતા પાર્ટીનો 2024માં ફરીથી ત્રીજી ટર્મમાં તમે નરેન્દ્ર મોદી સાહેબને જીતાડશું એવી આજના પ્રસંગે હું મારી શ્રદ્ધા વ્યક્ત કરું છું, મારો આનંદ વ્યક્ત કરું છું અને અમારા સૌ કાર્યકર્તાઓ જે આજે જોડાયા છે એમને પણ હું સાથે રાખીને હું ભારતીય જનતા પાર્ટી અને ઓબીસી મોરચાને મજબૂત કરવા માટે સનિષ્ઠ પ્રયત્નો કરીશ. ભારત માતા કી જય.
સાથે જો વાત કરવામાં આવે તો એક મોદી સરનેમ ઉપર ટિપ્પણી કરી હતી ને એના હજુ પણ આટાફેરા ચાલુ છે અને આટાફેરાના કારણે એમણે સુરત સુધી કોર્ટમાં હાજરી આપવામાં આવે છે. તો ત્યારે આપણે વકીલની સાથે વાત કરીશું ને વકીલની સાથે વાત કરીને જાણીશું કે ભાઈ, જ્યારે આ પ્રમાણેની ઓબીસી જ્ઞાતિ ઉપર જ્યારે એમણે ટિપ્પણી કરી છે તો ત્યારે તે વિશે તમે ફરી પાછા એના ઉપર કોઈ એક્શન લેશો કે એના ઉપર કોઈ કેસ નોંધાશે ખરો?
બક્ષીપંચ જ્ઞાતિમાં જે આ મોઢ તેલી જ્ઞાતિ સમાયેલી છે એ કાયદાકીય સમાયેલી છે, એટલે અમારી પાર્ટી દ્વારા જે કંઈ પણ લીગલ સેલને એક્શન લેવાનું કહેશે તો અમે ચોક્કસપણે એમને સામે અમે.
તો તમે જુઓ છો એ પ્રમાણે કે ચોક્કસપણે કાયદાકીય પગલાં પણ લેવામાં આવશે. તો આ પ્રમાણે જો વાત કરવામાં આવે તો આજ રોજ જે ટિપ્પણી થઈ હતી રાહુલ ગાંધી દ્વારા કે ભાઈ મોદી સરનેમ જે ખરી એ ઓબીસીની અંદર સમાવેશ કરવામાં આવી છે, એ મોદી સમાજ જે ખરો ઓબીસીની અંદર જાતે પોતે હતા ત્યારે પોતાની ઈચ્છાથી એમણે સમાવેશ કરી લીધો છે અને પોતાને ઓબીસીમાં ગણાવે છે અને ઓબીસી નેતા તરીકે પોતાને ખ્યાતિ પમાડવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. તો ત્યારે નવસારી ભાજપ દ્વારા પણ આજરોજ રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ જે ખરો એનું આયોજન કરવામાં આવ્યું છે અને જે નવસારીનું કમલમ જે ખરું એ કમલમ ખાતેથી એક રેલી સ્વરૂપે નીકળી અને બહાર કાલિયાવાડી સુધી આવી અને ત્યારે પછીથી જે છે તે મોદી જે ની ઉપર ટિપ્પણી રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી હતી તો એમનું પુતળા દહનનો પણ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. અને 55% જેટલો જે વોટર્સ છે, વોટર્સ જે ખરા એ લગભગ 55% વોટર્સ જે ખરા એ ઓબીસીના છે. તો કદાચ આ બધી જે વસ્તુઓ જે ખરી એને સંદર્ભે લઈ અને તમે જોશો તો આજ રોજ આ પુતળા દહનનો કાર્યક્રમ અને પુતળા દહનના કાર્યક્રમની અંદર તમે જોશો તો હવે રોડ પર આવી પહોંચ્યા છે અને રોડ પર આવી અને કાલિયાવાડીના રોડ પર આવી અને પછી હવે પુતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવશે. તો એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે ધારાસભ્ય નવસારીના રાકેશભાઈ દેસાઈ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે એ પણ આપણે સાંભળીએ.
ગુજરાત અને દેશના પનોતા પુત્ર એવા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વિશે જે ટિપ્પણીઓ રાહુલ ગાંધીએ કરી છે એ ખરેખર કમનસીબ છે.
દેશના અને વિશ્વના વૈશ્વિક નેતા એવા સન્માનનીય નરેન્દ્રભાઈ વિશે જે કંઈ ઉચ્ચારણો રાહુલ ગાંધીએ કર્યા છે એને ઘોર શબ્દોમાં વખોડું છું. ભારતીય જનતા પાર્ટી આ કૃત્યને, ઘોર કૃત્યને, આ નિંદનીય કૃત્યને વખોડે છે. આવા કૃત્યો કરીને રાહુલ ગાંધી અને congress જે હીન કક્ષાનું, નીચ કક્ષાનું રાજકારણ રમી રહ્યા છે એ ખરેખર કમનસીબ છે. આ દેશની જનતા જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાથે એમની પડખે એક બનીને, નેક બનીને ઊભી છે, ત્યારે આવા ઉચ્ચારણોનો પણ બદલો લેવા માટે ગુજરાત અને દેશની જનતા તત્પર બેઠી છે અને કોંગ્રેસને એનો બદલો પણ મળશે જ એવી મને સંપૂર્ણ ખાતરી છે. આ કૃત્યને હું સંપૂર્ણપણે, હું અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર નવસારી જિલ્લાનો એને સંપૂર્ણપણે વખોડીએ છીએ. આ નિંદનીય કૃત્યની સામે નવસારીની પ્રજાનો લોકરોષ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો લોકરોષ આ પૂતળા દહન મારફતે જોવા મળ્યો. નવસારીની જનતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ આ કૃત્યને પૂતળા દહન મારફતે વખોડે છે.
તો આ પ્રમાણે ફરી એકવાર રાહુલ ગાંધીની મુશ્કેલીની અંદર વધારો થયો છે. પહેલાં મોદી જ્ઞાતિ વિશે એમણે ટિપ્પણી કરી હતી અને હવે મોદી જ્ઞાતિને ઓબીસીમાં જ લેવામાં આવી છે એ વિશે એમણે જે ટિપ્પણી કરી છે એને લઈને એમના માટે મુશ્કેલીઓનો અંત આવે એવું દેખાઈ નથી રહ્યું. અને સામે ઇલેક્શને જ્યારે 55% મતદારો જે ખરા એ ઓબીસી જ્ઞાતિમાંથી આવતા હોય ત્યારે એમને રીઝવવા માટેના પ્રયાસ એમના જ્યારે ઊંધા પડી રહ્યા છે, તો ત્યારે હવે જોવાનું એ રહ્યું કે 2024ના ઇલેક્શનની અંદર શું પરિણામ આવે છે. એમ તો સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે 400 પ્લસની જે વાતો થઈ રહી છે, 400 પ્લસની વાતોની અંદર કોઈ ગાબડું પડે એવું તો હાલ દેખાતું નથી. તો આ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતો રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।